આપણે ત્યાં ખાવા પીવાની ચીજ વસ્તુઓ નકલી બનવાથી માંડીને હવે નકલી સરકારી અધિકારીઓ, નકલી ઓફિસો પણ અવારનવાર પકડાઈ રહ્યા છે. સુરતમાં તો આ નકલી હદ વટાવી દીધી. વરાછામાં એક ટોળકીએ નકલી પોલીસ બનીને જુગાર પર દરોડો પાડ્યો અને પોણા બે લાખ જેવી રકમ પણ પડાવી લીધી. આ બનાવની શાહી હજી સુકાઈ નહોતી ત્યાં સુરતમાં નકલી આઈપીએસ અધિકારીનું કારસ્તાન પણ સામે આવ્યું હતું. તેની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. કામરેજ પોલીસે નકલી આઈપીએસ તરીકેની ઓળખ આપીને લોકો સાથે છેતરપિંડી કરનારા ગઠિયાને પકડી લીધો છે. આ ગઠિયાનું નામ છે પ્રદીપ બળદેવ પટેલ. એની વિગતવાર વાત કરીએ તો મૂળ મહારાષ્ટ્રના વતની સમીર જમાદાર વ્યવસાય બિલ્ડર છે, જેમણે કામરેજમાં રહેતા પ્રદીપ પટેલ નામના માણસે પોતાની ઓળખ આઈપીએસ તરીકેની આપી હતી અને વલથાણ ગામ ખાતે હાઈવે પર gujarat ટુરિઝમ હસ્તકની જે તોરણ હોટલ છે એમાં ત્રીસ ટકા ભાગીદારી આપવાનું કહ્યું હતું અને જેમાં સારો નફો મળશે એવો વિશ્વાસ પણ આપ્યો હતો. અને આ ગઠિયાએ આંગળીયા પેઢી થકી બિલ્ડર પાસેથી ત્રેવીસ લાખ રૂપિયા જેવી રકમ પણ પડાવી લીધી હતી. જોકે બાદમાં આ પ્રદીપ પટેલ નામના ગઠિયાએ હોટલમાં ભાગીદારી આપી નહીં એટલે સમીર જમાદારે પોતાના રૂપિયાની ઉઘરાણી કરી, ત્યારે પ્રદીપે બાર લાખ રૂપિયા પાછા આપ્યા હતા, જ્યારે બાકીના અગિયાર લાખ રૂપિયા માટે ગલ્લા તલ્લા કરતો રહ્યો હતો. એ દરમિયાન સમીર જમાદાર સુરત પહોંચ્યા અને ગ્રામ્ય પોલીસ વડાની કચેરી ખાતે જઈને પ્રદીપ પટેલ નામના આઈપીએસ અધિકારી છે કે નહીં એ વિશે તપાસ કરી, ત્યારે એ નામના હાલ કોઈ આઈપીએસ અધિકારી ફરજ પર ન હોવાની હકીકત જાણવા મળી. આખરે આ આખો મામલો કામરેજ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો, જેમાં કામરેજ પોલીસે નકલી આઈપીએસ અધિકારી બનીને ફરતા પ્રદીપ પટેલને પકડી લીધો હતો. પોલીસે તેની પાસેથી એક ઇનોવા કાર અને યુનિફોર્મનું આ ખાખી રંગનું પેન્ટ પણ કબજે કર્યું હતું. આઈપીએસ અધિકારી બનીને આ પ્રદીપ પટેલે કામરેજ વિસ્તારમાં રહેતા કૌશિકભાઈ ગજેરા, કે જેઓ એક રેસ્ટોરન્ટના માલિક છે, તેમની સાથે પણ ઠગાઈ કરી હતી. કૌશિકભાઈને પ્રદીપે સાપુતારા ખાતે જે તોરણ હોટલ છે એમાં હિસ્સો આપવાનું કહીને વીસ લાખ પચાસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. પોલીસે એ પણ જાહેર કર્યું છે કે પ્રદીપ બળદેવ પટેલ લગભગ બે હજાર સત્તરથી લઈને અત્યાર સુધી આવી રીતે લોકોને છેતરતો આવ્યો છે. અત્યાર સુધીમાં ત્રણ લોકોને તેણે ચૂનો લગાવ્યું હોવાનું ધ્યાનમાં આવ્યું છે. આ આંકડો વધી શકે છે. તેની સાથે બીજા કોઈ શખ્સો સંડોવાયા છે કે કેમ એ દિશામાં પણ પોલીસ તપાસ કરી રહી છે. આ વિશે આપનું શું માનવું છે? નકલી પોલીસ, નકલી અધિકારી, આવું બધું બનીને ગુનાખોરી કરવાની આ લોકો કેવી રીતે હિંમત કરી જાય છે? અમને કોમેન્ટ કરીને જણાવો. આપણે મળતા રહીશું Vibes of India પર.